સ્વાગત એકસો સત્તાવન સોસાયટીમાં ગણપતિ સ્થાપના કરવામાં આવી. પાલનપુર પારપડા મોરિયા રોડ પર આવેલ સ્વાગત એકસો સત્તાવન સોસાયટીમાં તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ગણેશ ચતુર્થીના શુભ અવસરે સોસાયટીમાં આવેલ મહામૃત્યુંજય મહાદેવ મંદિર ખાતે વિઘ્નહરણ ભગવાન ગણેશ શ્રી વિશાળ મૂર્તિ સાથે સ્થાપના કરવામાં આવી. આ અવસરે વિઘ્નહરણ ભગવાન ગણેશની મૂર્તિના દાતા મિતેશભાઈ જોશીને તેમના ધર્મપત્ની ભ્રાંતિબેનના વરદહસ્તે તમામ સોસાયટી વાસીઓની ઉપસ્થિતિમાં પૂજા અર્ચનાને ઢોલ નગારા સાથે વિઘ્નહરણ ભગવાન ગણેશની વિશાળ મૂર્તિ સ્થાપના કરવામાં આવી હતી. આ અવસરે ગણપતિ બાપા મોર્યાના જયકારા સાથે તમામ વાતાવરણ ગણપતિમય બન્યું હતું અને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. આ અવસરે સોસાયટીના મંત્રી પરેશભાઈ જોશીએ જણાવ્યું કે સોસાયટીમાં આરતી સાથે સતત દસ દિવસ સાંજે રાસ ગરબાનો કાર્યક્રમ થશે અને પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. આ શુભ અવસરે સોસાયટીના પ્રમુખ રાજુભાઈ મોદી સાથે તમામ કમિટી સભ્યો હાજર રહ્યા અને તમામ વ્યવસ્થા સંભાળી. આ કાર્યક્રમમાં સમગ્ર સોસાયટી એક ભક્તિ ઉત્સાહ સાથે ભાગ લેતા નજરે પડે છે. રિપોર્ટર દિશા જોશી, Bauddhik Bharat, પાલનપુર.